વલસાડ જિલ્લાના એસપી તરીકે 1 ઓગસ્ટે ચાર્જ સંભાળ્યા બાદ 31મી જાન્યુઆરી સુધીમાં મારા 6 મહિનાનો કાર્યકાળ પૂરો થયો છે. જ્યારે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે સૌથી અગત્યની વસ્તુ જે સીઆઈડી ક્રાઇમના જે મિસિંગના આંકડાઓ અમે જ્યારે જોયા ત્યારે ખબર પડી કે ફક્ત વલસાડ જિલ્લો જ એવો છે જે જિલ્લામાં 750થી વધારે 18 વર્ષથી ઉપરના વ્યક્તિ ગુમની કમ્પ્લેન થયેલી છે અને એની સાથે સાથે અપહરણ થયેલા બાળકોની સંખ્યા 105થી વધારે. આ અપહરણ થયેલા બાળકોમાં એવા બાળકો પણ સામેલ કરેલા હતા જે પોતાની માતા સાથે બાળકો જતા રહેલા હતા. એટલે ગુમ અને અપહરણ એવા બાળકો 100થી વધુ બાળકો અને 750થી વધુ 18 વર્ષથી વધુ વ્યક્તિઓ ગુમ થયેલાના પેપર ઉપર કમ્પ્લેન્ટ દાખલ થયેલી હતી. આ અનુસંધાને 1 ઓગસ્ટથી જ અમે એક અભિયાન આખું શરૂ કર્યું હતું, જેમાં અમારો ટાર્ગેટ હતો કે આ મિસિંગ બાળક હોય કે વ્યક્તિ હોય એ કઈ જગ્યાએ છે એને શોધી કાઢવા અને જે ફરિયાદી છે એમને એમના મિસિંગ બાળક કે એમના વડીલ છે, પેરેન્ટ હોય, માતા હોય, પિતા હોય, પત્ની હોય, એને શોધીને એમના વડીલને જાણ કરવી, એમના કમ્પ્લેન ફરિયાદીને જાણ કરવી. આ અનુસંધાને સૌથી પહેલાં એમઓબી દ્વારા આખો એક ડેટા કમ્પાઇલ કરવામાં આવ્યો હતો. આખું ફોર્મેટિંગ તૈયાર કરીને સમગ્ર જિલ્લાના તમામ ગુમ અપહરણ બાળકો અને વ્યક્તિઓના જે ડેટા અને તપાસના કાગળિયાઓ હાથ પર લેવામાં આવ્યા હતા. દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફને એક કામગીરી સોંપી દેવામાં આવી હતી અને એક લિસ્ટ બનાવીને એમને એ બાળકો અને વ્યક્તિઓનું જે ગુમ થયેલા છે એને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આની અંદર ગુમ થયેલા જે કે તપાસના કાગળિયાઓ છે ગુમ વ્યક્તિઓના 2010થી માંડીને આજ સુધીના 14 વર્ષના છેલ્લા એ તમામ કાગળિયાઓ, 2008ના પણ ગુમ વ્યક્તિઓ જે હતા એના તમામ કાગળિયાઓ છેલ્લા 20-25 વર્ષના તમામ ગુમ વ્યક્તિના કાગળિયા શોધવામાં આવ્યા હતા. એ કાગળિયામાં જે કમ્પ્લેનનો ફોન નંબર હતો એ ફોન નંબર પર એને ચેક કરવામાં આવ્યો હતો. ફોન નંબર અન્ય વ્યક્તિને સોંપી દેવામાં આવ્યો હોય, મળી આપે નેટવર્ક આપી દીધું હોય તો એ વ્યક્તિના આઈએમઈઆઈને ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે એનો મોબાઈલ નંબર શોધવામાં આવ્યો હતો નવો કમ્પ્લેનન્ટનો. સાથે સાથે જો વ્યક્તિ ગુમ હોય એનો ફોન નંબર કે અપહરણ થયેલું કોઈ બાળક એનો ફોન નંબર કે કંઈ મળી આવે એનો ટ્રેસ કરવામાં આવ્યો હતો. અને રાજ્ય બહારના જે બાળકો અને રાજ્ય બહારના જે વ્યક્તિઓ હતા એને શોધવા માટે જે તે રાજ્યના જે તે કન્સર્ન્ડ જિલ્લાના એસપી, એ કન્સર્ન્ડ ગામડાના સરપંચ અને એસએચઓ સાથે સંપર્ક કરવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સફળતા આ અભિયાનમાં મળી છે. ફક્ત એક જ મહિનાના જાન્યુઆરી મહિનામાં 20 જેટલા ગુમ અને અપહરણ થયેલા બાળકો, 10 પુરુષ, 10 છોકરા અને 10 છોકરીઓ, એમ 20 જેટલા ગુમ અપહરણ બાળકો શોધી કાઢવામાં સફળતા મળી છે. અને 60 પુખ્ત વયના વ્યક્તિઓ, જેમાં 40 સ્ત્રીઓ અને 20 પુરુષો, એમ કુલ 80 ગુમ થયેલ વ્યક્તિ અને બાળકોને શોધી કાઢવામાં સફળતા મળી છે. આ જ રીતે ગયા વર્ષે 2023માં સમગ્ર એક વર્ષની અંદર 99 જેટલા અપહરણ થયેલા અને ગુમ થયેલા બાળકો શોધી કાઢવામાં સફળતા મળી હતી. ખૂબ મોટો એક સફળતા વલસાડ જિલ્લા પોલીસને વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો મળી છે. ખાસ કરીને વાપી ટાઉન પોલીસ સ્ટેશન, જ્યાં વધારે પડતો મેટ્રોપોલિટન કલ્ચર છે, વાપી ટાઉનને ડુંગરા, જ્યાં સૌથી વધારે સંખ્યા અમારા અપહરણ ગુમની છે, ત્યાંના ડિસ્ટાફના લોકોની ખૂબ જ સારી કામગીરી છે, જેના કારણે આ મોટી સફળતા મળી છે. આગામી સમયમાં પણ અમારું આ જે ગુમ થયેલા વ્યક્તિઓને શોધી કાઢવાનું અભિયાન ચાલુ રહેશે અને એની અંદર અમને મીડિયા મિત્રોનો પણ ખૂબ જ સારો સપોર્ટ મળી રહ્યો છે. મીડિયા દ્વારા મીડિયામાં આપેલી જાહેરાતના કારણે ઘણા બધા કિસ્સામાં અમને રેલવે સ્ટેશન ઉપરથી, બસ સ્ટેશન ઉપરથી, કઈ અલગ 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 પબ્લિક પ્લેસીસ ઉપરથી મીડિયામાં જે જાહેરાત આપી એના આધારે પણ વ્યક્તિઓ બાબતે અમને માહિતી પબ્લિકના માણસો દ્વારા મળી છે અને એના આધારે પણ બાળકો અને વ્યક્તિઓ શોધવામાં અમને સફળતા મળી.